વિજાપુરમાં કોંગ્રેસનો સ્થાપના દિવસ ઉજવાયો. આજરોજ બપોરે 11 વાગ્યે કાર્યકર્તાઓ અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કોંગ્રેસનો સ્થાપના દિવસ ઉજવ્યો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો 141મો સ્થાપના દિવસ રવિવારે વિજાપુર તાલુકા મથકે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે નવા શાક માર્કેટ યાર્ડ પાસેના શોપિંગ સેન્ટરમાં આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્થાપના દિવસના પ્રસંગે કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલય મંત્રી ડીડી રાઠોડ દ્વારા કોંગ્રેસ પાર્ટીના ધ્વજનું વિધિમય વંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય ગાન સાથે કાર્યક્રમ આગળ વધાર્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ એલ.એસ. રાઠોડ, શહેર કોંગ્રેસ પ્રમુખ પ્રતિક બારોટ, પ્રદેશ અગ્રણી અશોકસિંહ વિહોત, પૂર્વ જિલ્લા સદસ્ય તલત મહેમૂદ સૈયદ, મંગળદાસ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દિનેશભાઈ પટેલ, અસપાલ અલી સૈયદ, રાજુ દેસાઈ અને તાલુકા બૂથ કોંગ્રેસના પ્રમુખ અમિતજી ઠાકોર સહિત અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા.